નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામે પથ્થરની ખાણોમાં ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર અ, માંગરોળ દ્વારા સંયુક્ત દરોડા કરવામાં આવ્યા. ત્રણ જેટલી ખાણોમાંથી નવ મશીન તેમજ અ, ટ્રક, ટ્રેક્ટર સહિતના મુદ્દેમાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પથ્થરની ખાણો ધમધમી રહી હોવાના અનેક વખત અ, સામે આવી રહ્યું છે અને આજે મોડી રાતે ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર માંગરોળની સંયુક્ત ટીમ દ્વારા દિવાસા ગામે રેડ કરતા ત્રણ જેટલી પથ્થરની ખાણો તેમજ નવ જેટલા મશીનો અને ટ્રક, ટ્રેક્ટર સહિતના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને ખાણ ખનીજ વિભાગને બોલાવી અને આગળની અ, વધુ કાર્યવાહી માટે થઈ અને તેમને સૂચના આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે માંગરોળ પંથકમાં હજુ પણ સીલ સાગવાડા સહિત અનેક વિસ્તારમાં પથ્થરની ખાણો ધમધમી રહી છે, તેમાં પણ તપાસ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે અ, સમગ્ર gujarat રાજ્યની જેમ હાલ દિવાસાની અંદર પણ અ, ભૂમાફિયાઓ બેફામ છે અને તેમના દ્વારા બિનકાયદેસર અ, ખોદકામ કરવામાં આવી રહ્યું છે.